કે અમારી જમીન છે, મારા બાપાના દીકરા પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ ભગાભાઈ પરમાર, એને અમારી જમીન તો અમારા ખાતે આવી ગઈ છે 40 વર્ષ થયા. તો એને અત્યારે અમારી ઉપર એવો દાવો કર્યો, અમારે એમાં ભાગ જોઈશે, બરોબર? એ માટે એને પોલીસ સ્ટેશનમાં કાલે એને 24 તારીખે ફરિયાદ કરી કે આમાં અમારે ભાગ જોઈશે, સહી કરી દેતા નથી અને અમારી પાસે એટલા પૈસા માંગે. અમે એવું કોઈ કીધું નથી, પૈસા બાબતની કોઈ માંગણી નથી કરી, બરોબર? અમારા ખાતામાં જો અમે સાહેબને કીધું કે એની પાસે કોઈ પુરાવા હોય તો લેતા આવો. અમારામાં એના હાથ બારમાં કઈ નામ નથી, કોઈ નથી. અમારા ખાતામાં આવીને 40 વર્ષ થયા. એની જમીન અમે વાવવા એને આપી દીધી હતી, એમાં બીજા લોકોએ કબજો કરી લીધો. તો અત્યારે અમારી ઉપર પ્રેશર મારે, ધાક ધમકી કે અમને આપે છે આ લોકો મારી નાખવાની, અમારી પાસે એટલા પૈસા માગે છે, બરોબર? 6 કરોડ રૂપિયા માગે છે. અને મેં એને કીધું, ભાઈ તમારી પાસે કોઈ પુરાવો હોય, હાથ બારમાં કઈ નામ હોય તો લેતા આવો, બરોબર? પણ અમારા ખાતામાં જમીન આવી ગઈ સાહેબ, એને 40 વર્ષ થયા. તો હવે એ લોકો ભાગ માગે એ કે વ્યાજબી કહેવાય? અમે અત્યારે કમિશનર સાહેબને આવેદન પત્ર દેવા આવ્યા, સાહેબ આવી રીતે અમારી ઉપર ખોટી ફરિયાદ કરે તો આની ઉપર કાયદેસર એને પગલાં લ્યો તમે, બરોબર? 30 વર્ષથી તો અમે બોલતા નથી, અમારો વ્યવહાર નથી. મારા બાપા વખતે ગયા તો અમે ગયા નથી, બરોબર? તો આજે એ લોકો જમીનના ભાવ થતા અમારી ઉપર આવી ખોટી ફરિયાદ કરે. મારા પપ્પાને મજા નહોતી, હું તો હતો નહીં, હું તો ભઠ્ઠે કામ કરું છું. તો સાહેબને એને બધી અરજી લખાવી છે. મારા પપ્પાને લોહી પ્રેશર, બે નળી બ્લોક થઈ ગઈ. આવી રીતે ખોટી ખોટી જો ફરિયાદ કરે કોઈ માણસ વહી જાય, એટેક આવી જાય. એટલે એ માટે કમિશનર સાહેબને અમે આવેદન પત્ર દેવા આવ્યા છે. સાહેબ, આ માટે કાયદેસર તાત્કાલિક પગલાં લ્યો કે ખોટી રીતે આજ અમારી ઉપર કોઈ બીજા માથે ફરિયાદ કરે, કોઈક માણસ ટળી જાય, બરોબર? જો એની પાસે કોઈ પુરાવો હોય, એવિડન્સ હોય, અમારી પાસે લેતા આવે તો તમ તારે અમે એ કે એ પ્રમાણે અમે સહી કરી દેવા રાજી છે.